નમસ્તે. સફર કરવી છે પરંતુ ખિસ્સામાં પૈસા નથી? ચિંતા ન કરશો. આ દુનિયા અજાયબીઓથી ભરેલી છે અને તેનો આનંદ ઉઠાવવા માટે હંમેશા પૈસાની જરૂર નથી. પહેલા, સ્થાનિક સ્તરે શોધખોળ શરૂ કરો. તમારી આસપાસના પાર્ક, નદીના કિનારા અથવા ઐતિહાસિક સ્થળો પર જાઓ. આ સ્થળોએ તમે કુદરતી સૌંદર્ય અને શાંતિનો આનંદ માણી શકો છો. પછી, મિત્રો અને પરિવારજનો સાથે સહયોગ કરો. ક્યારેક કોઈ મિત્ર અથવા સગા પાસે વાહન હશે કે જે તમને નજીકના સ્થળે લઈ જઈ શકે છે. આ ઉપરાંત, હિચહાઇકિંગ પણ એક વિકલ્પ હોઈ શકે છે, જો તમે સુરક્ષિત રીતે અને સાવધાનીપૂર્વક કરો. સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લો, જ્યાં પ્રવેશ મફત હોય છે. આ કાર્યક્રમો તમને નવી વસ્તુઓ શીખવા અને નેટવર્કિંગ માટે ઉત્તમ અવસર આપે છે. અંતે, યાદ રાખો કે પ્રવાસનો સાચો આનંદ અનુભવો એ છે, નવું જાણવા અને અનુભવો, અને તે હંમેશા પૈસા પર આધારિત નથી.